અવિચળ વાણી આપજો જીજી, હે મારી જી ભલડી જસગાય હો, હે મારી જી ભલડી જસગાય. અરે મેલ મોટા ને મન જેના હોકડા રે, મેલ મોટા ને મન જેના હોકડા, જેના મુખમાં નથી રામનું નામ, એવાને ઘરે સીધ જઈએ. કેવાને ઘેર ના જાવું. પેલો એક તો દારૂ પીતો હોય, જે પિતા એ પિતા ના હો, મારી ના નથી. પછી જેના ઘેર જઈએ આપણને આવકાર ના આલે, એ ઘેર ના જવાય. કોઈ હસતા મોઢે આપણને બોલાવે ના, એ ઘેરે પણ ના જવાય. એટલે શું કે છે? હે મહેલ મોટા ને મન જેના હોકડા રે, મહેલ મોટા ને મન જેના હોકડા રે, જેના મુખમાં નથી રામનું નામ છે રે, જેના મુખમાં નથી, જેના મુખમાં નથી રામનું નામ છે રે, કોઈ જાશો ના, કોઈ જાશો ના એવાને ઓગણે રે, હે કોઈ જાશો ના એવાને ઓગણે રે. હા મોજ, હા ભાઈ ભાઈ. હા, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, જેના અંદરમાં, હે જેના અંતરમાં એવું અભિમાન છે રે, જના અંતરમાં, જના અંતરમાં એવું અભિમાન છે રે, કોઈ જાશો ના, કોઈ જાશો ના, કે કોઈ જાશો ના એવાને આંગણે રે. એ સારું કામ ના થાય એના હાથથી રે, સારું કામ ના થાય એના હાથથી રે. એ જેના દિલમાં ઈર્ખાને દેખાય છે રે, જેના દિલમાં, એ જેના દિલમાં ઈર્ખાને દેખાય છે રે, કોઈ જાશો ના, કે કોઈ જાશો ના એવાને આંગણે રે. આજ હે હોજ હવારે ફરે તો નવરા રે. મજ મજ હે હોજ હવારે ફરે તો નવરા રે. કે જેની તિજોરીમાં ગરીબોની પાય છે રે, જેની તિજોરીમાં, જેની તિજોરીમાં ગરીબોની પાય છે રે, કોઈ જાશો ના, કોઈ જાશો ના, કોઈ જાશો ના એવાને આંગણે રે. આ મોય મેલાને બારથી ઉજળા રે, મોય મેલાને બારથી ઉજળા રે. મોટાને કામ જના ખોટા રે, નાના મોટાને જેના ખોટા રે, કોઈ જાશો ના કે કોઈ જાશો ના, એ કોઈ જાશો ના એવાને ઓગણે રે. આ જામ જેવા મહેમાન એને લાગતા રે. આપણે જો નોકરીએ જવું હોય અને ખેતરમાં પાણી વાળ્યું હોય અને જો હગો વેવાઈ જો આવે ને કે રામ રામ, અરે આ ચોથી ગુડાણો મારું કોમ બગાડ્યું. જમ જેવા મહેમાન એને લાગતા રે. જમ જેવા મહેમાન એને લાગતા રે. જની વાણીમાં નહીં આદર ભાવ છે રે, જની વાણીમાં જની વાણીમાં નહીં આદર ભાવ છે રે, કોઈ જાજો ના, કોઈ જાજો ના એવાને ઓગણે રે. હા, તમને મનખો મળ્યો છે મોઘા મૂલનો રે. આ મનુષ્ય અવતાર આવ્યો છે કે ફરીવાર આવશે નહીં. અને જે કોઈ પછી ગયા છે એને નથી કોઈ દી ફોન કર્યો કે નથી કોઈ દાડો કહેવરાયું કે અમે આ જગ્યાએ છો, મને અવતાર મળ્યો છે. હા, તમને મનખો મળ્યો છે મોઘા મૂલનો રે. તમને મનખો મળ્યો છે મોઘા મૂલનો રે. ગુરુ પ્રતાપે ગોવિંદ ગાય છે રે, ગુરુ પ્રતાપે ગોવિંદ ગાય છે રે, ગુરુ પ્રતાપે ગોવિંદ ગાય છે રે. કોઈ જાશો ના, કોઈ જાશો ના એવાને આંગણે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે.
એ અગરબા.